હેલો સાથીઓ, મારું નામ છે Dhara Trivedi, ભાવનગરથી. આજે આપણે બનાવશું રાજગરાના લોટના થેપલા. તો સૌથી પહેલાં આપણે લીધો છે રાજગરાનો લોટ લીધો છે, બાફેલા બટેટા છીણ કરીને લીધેલા છે, લીલા મરચાં છે, લીલી કોથમીર છે, મીઠું, મરી પાવડર, ધાણા જીરું, આખું જીરું અને હિંગ. તો આપણે ચાલો રાજગરાના લોટના થેપલા બનાવીએ. આજે રામનવમી છે તો આપણે ફરાળી આઈટમ બનાવશું. થોડોક આપણે લોટ અટામણ માટે રાખશું. આપણે મરી પાવડર એડ કરી દઈશું, જીરું એડ કરી દઈશું, લીલા મરચાં એડ કરી દઈશું, ધાણા જીરું બધો મસાલો આપણે સાથે નાખી દઈશું, હિંગ અને મીઠું ને આપણે કોથમીર સુધારેલી છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે તેલનું મોણ એડ કરશું. એક પાવડું તેલ નાખશું. એક પાવડું તેલ એડ કરશું. એકથી દોઢ પાવડું નાનું હોય તો થોડુંક ઉપર નાખવાનું, મોટું પાવડું હોય તો એક પાવડું બહુ થઈ જાય. આ રીતે બટેટા, બાફેલા બટેટાને ખમણીને છીણ કરીને જ લેવાના, જે રીતે આ અત્યારે મેં લીધા છે. એનાથી થેપલા બહુ સરસ થાય છે ને એકદમ કૂણા થાય છે. આ રીતે આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે આમાં થોડુંક તેલ એડ કરી દઈશું. એટલો કડક આપણે લોટ બાંધવાનો છે, બહુ ઢીલો ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો વણવામાં ઘણી તકલીફ પડે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી થાય છે અને ફરાળમાં ખૂબ જ સારું હાલે છે. એટલું આપણે તેલ નાખીને અને મોણ આપવાનું છે. આ રીતે આપણો લોટ તૈયાર છે. હવે આપણે થેપલા તળવાની તૈયારી કરશું. ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે અમારા થેપલા વણતી વખતે તૂટી જાય છે, તો આ રીતે આપણે પાટલી ઉપર થોડુંક તેલ લગાવીને આ રીતે આપણે કોઈ પણ પ્લાસ્ટિકનું જબલું છે તો એને પણ આપણે લગાવી શકીએ છીએ. જો તમારી પાસે પેપર કાગળ ન હોય તો તમે પ્લાસ્ટિકના જબલાનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે લૂ બનાવવાનું છે ગોળ. આ રીતે આ રીતે એકદમ હળવા હાથે આપણે વણવાના છે. સેજ આપણે ભર્યા રાખવાના.
નાની નાની સાઈઝના આપણે બનાવીએ તો બહુ મસ્ત લાગે છે. આ રીતે આપણે બનાવવાના છે એકદમ સેજે આપણું તૂટશે પણ નહીં અને આપણું થેપલું એકદમ સરસ થશે ગોળ. આ રીતે આપણે લગાવી લઈ લઈ લેવાનું છે અને લોઢીમાં મૂકી દેવાનું છે. થોડુંક ચડે પછી આપણે તેલ એડ કરશું. ત્યાં સુધીમાં આપણે બીજું લુવું તૈયાર કરી લઈશું. ગેસ મીડિયમ ફ્લો રાખ્યો છે મેં, એકદમ મીડિયમ રાખ્યો છે. આ રીતે આપણે તેલ એડ કરવાનું છે. તો આપણું થેપલું એકદમ ચોટું પણ નથી લોઢીમાં. ઘણા લોકો પ્રશ્ન કરતા હોય છે કે અમારા થેપલા ચોંટી જાય છે, થતા નથી. આ રીતે આપણે કરશું તો આપણું થેપલું બિલકુલ ચોટશે પણ નહીં. તેલ હાવ થોડું થોડું જ નાખવાનું છે. આ રીતે થોડુંક કડક થવા દેવાનું. કડક થેપલું હોય ને તો ખાવાની ખૂબ જ મજા આવે છે. જો આપણું થેપલું એકદમ સરસ મજાનું તૈયાર છે. આપણી ફરાળી ડીશ તૈયાર છે. સૂકી ભાજી સાથે રાજગરાના લોટનું થેપલું, તળેલા મરચાં અને સાથે આપણે શ્રીખંડ પણ ખાઈ શકીએ છીએ. ખૂબ જ સરસ લાગે છે અને ફરાળ આપણે જ્યારે ઉપવાસ હોય, ફરાળ હોય ત્યારે આ વસ્તુ બનાવવાથી આપણને આખો દિવસ ભૂખ નથી લાગતી. જો તમને અમારી વાનગી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ પણ તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો.